જય આદિવાસી, જય જોહાર. હું ધનરાજ વસાવા આપ સૌને 13 સપ્ટેમ્બર 2025ના રોજ જે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ તરીકે 2007માં યુનો દ્વારા ઘોષણા કરવામાં આવી હતી, તો આ 18મા વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે રાજપારડી ખાતે એક આદિવાસી અધિકાર જનસભાનું આયોજન આદિવાસી કાર્યકર્તાઓ અને આદિવાસી આગેવાનો દ્વારા રાખવામાં આવ્યું છે. આ અમારો એક નાનકડો પ્રયાસ, આ અમારો એક એટલો જ છે. આનો લક્ષ્ય ફક્ત ને ફક્ત એટલો છે કે અમે અમારા થકી, અમારા પ્રયાસો થકી આદિવાસી વિસ્તારમાં વસતા તમામ આદિવાસી લોકોને પોતાના હક અધિકાર, પોતાની જમીન, પોતાની સંસ્કૃતિ, પોતાના આરોગ્ય, પોતાના રોજગાર અને જે પણ બીજી અહીંની સ્થાનિક સમસ્યાઓ છે તેના માટે પોતે જાગૃત થાય, પોતાના હક અધિકાર માટે લડી શકે, એના માટે અમે એક આ જાહેર જનસભાનું આયોજન કર્યું છે. એમાં આપ સૌ પણ જોડાઓ. આપ સૌ પણ આવી આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સમાપન સમયે ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ પણ જોડાઓ અને આ એક અમારો જે લક્ષ્ય છે, એક અમારો એક નાનકડો પ્રયાસ છે કે સમાજના લોકોને એકજૂટ કરીએ, જાગૃત કરીએ, તેમાં આપ સૌ પણ સહભાગી થાવ તેવી મારી આપ સૌને આ વિડીયોના માધ્યમથી વિનંતી છે. જય આદિવાસી, જય જોહાર.